નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 175થી 520, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 340, વિસાવદર માર્કેટ યાર્ડમાં 126થી 496, જેતપુર માર્કેટ યાર્ડમાં 121થી 571, મહેસાણા માર્કેટ યાર્ડમાં 140થી 440, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 300થી 560, વાસણા માર્કેટ યાર્ડમાં 300થી 600, જામનગર માર્કેટ યાર્ડમાં 120થી 660, સુરત માર્કેટ યાર્ડમાં 200થી 660, મહુવા માર્કેટ યાર્ડમાં 160થી 623, ગોંડલ માર્કેટ યાર્ડમાં 161થી 566, ડીસા માર્કેટ યાર્ડમાં 200થી 450, ભાવનગર માર્કેટ યાર્ડમાં 200થી 642.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.